ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજથી ફાગણી પૂનમ ઉત્સવની શરૂઆત થઈ છે. જય રણછોડના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. રાજ્યભરમાંથી પદયાત્રા કરીને લાખો યાત્રાળુઓ dakor પહોંચી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તો અને પદયાત્રીઓએ રણછોડજીના દર્શન કર્યા હતા. ધ્વજારોહણ કરી અબીલ ગુલાલની છોડો ભક્તોએ ઉડાવી ધન્યતા અનુભવી હતી. રણછોડજીના દર્શન માટે ડાકોરના રસ્તા ઉપર પદયાત્રી અને સંઘોએ પ્રયાણ કર્યું છે.
આજે આમલિયા એકાદશી છે. અમે 2018થી દર અગિયારસે દર્શન કરવા આવીએ જ છીએ અને ભગવાનની કૃપા દ્રષ્ટિ તો ખાસ મેળવીએ જ છીએ. એના વિના તો કોઈ ઉદ્ધાર જ નથી આપણો, કે એની કૃપા દ્રષ્ટિ હોય તો જ બધા કાર્ય પૂરા થાય છે. અને આજે સ્પેશિયલી હોળીની પૂનમનો અગિયારસનો દિવસ છે, એટલે આજથી ડાકોરમાં ભવ્ય મેળાનું આયોજન થાય અને ભવ્ય શોભાયાત્રા નીકળે અને મહાલક્ષ્મી મંદિર જાય છે અને એના દર્શન અમે દર શુક્રવાર અને અગિયારસે તો કરતા જ હોય છે, પણ આજની ધન્યતા કંઈ અનોખી જ હોય છે અને એના દર્શનનો લાભ બહુ અમે ખૂબ સરસ રીતે મેળવો. જય રણછોડ.
આજથી હોળીના પર્વની શરૂઆત થાય છે. હોળીના ડાકોરના 5 દિવસના પર્વની આજે ખૂબ જ રંગારંગ અબીલ ગુલાલને નવરંગ સહિત હોળીની ઉજવણી કરવામાં આવે છે. અને વાત કરીએ આમલકી એકાદશીનું, તો પીપળનું વૃક્ષ છે, તુલસીનું વૃક્ષ છે, પણ એના નામે એક એકાદશી નથી. આમલકી એકાદશીનું નામ આપવામાં આવ્યું છે, જે એકાદશીનું વિશેષ મહત્ત્વ છે.